રતનબાઈ નું મંદિર છે સાહેબ, કેવડું ભજન હશે કે એક શબ્દ માથે એમ કહેવાય કે માં ધરતીને એમ કહે કે આયમાં મને જગ્યા આપી દે, અને એમ કહેવાય કે ધરતી જગ્યા આપી દે અને ઈ ભગવતી છે, ઈ માય હમાઈ જાય. તમે વિચાર કરો શું ભજનની તાકાત છે બાપુ. હે
નમસ્કાર મિત્રો, પહેલાં તો સ્વાગત છે દરેક મિત્રોનું એક સવાર સવારના નવા વ્લોગમાં. અને મિત્રો સવાર સવારના પહેલાં તો દરેક મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે દિવસ ઉગી ગયો છે અને આવી રીતે આપણને માહોલ જોવા મળે છે. તો સવાર સવારના દરેક મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો મિત્રો આપણે અત્યારે જઈ રહ્યા છીએ રતનબાઈ માતાના મંદિરે. જે રતનબાઈ માતાનું મંદિર છે એ મારા ગામની અંદર આવેલું છે. તો મિત્રો તમને માતાજીના દર્શન કરાવીશું અને થોડોક ઇતિહાસની થોડીક માહિતી તમને આપીશું. અત્યારે હું મારા ઘરેથી નીકળી રહ્યો છું અને મિત્રો હું આ video છે એ ફરીથી હું નાખી રહ્યો છું, કારણ કે એ પહેલાં મેં video નાખ્યો હતો તો મિત્રો video એક પ્રોબ્લેમના કારણે નહોતો ચાલ્યો. તો મિત્રો હું video ફરીથી નાખી રહ્યો છું. અને મિત્રો દરેક મિત્રને ખાસ એટલી વિનંતી કે તમે video મિત્રો પૂરો જોજો જો માતાજીને માનતા હોય તો. અને video પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં લખી દેજો તમને મારો આ video કેવો લાગ્યો. અને મિત્રો આપણી આ ચેનલ ઉપર નવા હોય તો મારી આ ચેનલ vikramthakorvlog subscribe કરવાનું ના ભૂલતા. તો દરેક મિત્રોને જય માતાજી, જય શ્રી રામ. તો video કરતા हैं સ્ટાર્ટ. video પસંદ આવે તો અને
વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મિત્રો આપણે ફાઇનલી આવી પહોંચ્યા છીએ ભાભર તાલુકાના તેતરવા ગામે. તમે જોઈ શકો સામે હનુમાન દાદાનું મંદિર દેખાઈ રહ્યું છે. અને અહીંયાથી આપણે જે આ ગામનો ચોટો કહેવાય એમ કહેવાય કે અહીંયાથી આપણે સીધા જમણી સાઈડ વળીશું, જે સુથાર નેસડી તરફ આ રસ્તો જાય છે. અને જે તેતરવા ગામથી આ જે સુથાર નેસડી તરફ જે રસ્તો જાય છે તે રસ્તા ઉપર જ એમ કહેવાય કે અહીંયાથી અડધો કિલોમીટર દૂર આશરે શ્રી રતનબાઈ માતાનું મંદિર આવેલું છે. તો મિત્રો video સુધી બન્યા રહેજો.
મિત્રો ફાઇનલી આપણે આવી પહોંચ્યા છે મંદિરે. તમે જોઈ શકો છો જે મંદિરનો ગેટ છે, અહીંયાથી આપણે અંદર જવાનું છે. અને જે આ રસ્તો છે મિત્રો, જે આ રસ્તો મારા ગામથી સીધો આ જે સુથાર નેસડી તરફ ગયો છે, આ બાજુ સુથાર નેસડી છે અને જે આ બાજુનો રસ્તો છે એ મારા ગામ તરફ ગયો છે. તો મિત્રો હવે આપણે સીધા અહીંયાથી મંદિરે જઈશું. તો તમે જોઈ શકો છો કે આ મંદિરનો ગેટ છે. અમારા છોકરોને બંને સાથે જઈશું અમે મંદિરે. ગેટ ખોલીએ એટલે મિત્રો આપણને મંદિર કંઈક આવી રીતે જોવા મળે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો જે મંદિર છે, મંદિર આવી રીતે છે ને જે પૂરેપૂરું લોકેશન મંદિર આગળનું કંઈક આપણને આવી રીતે જોવા મળે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો આપણે અહીંયા જૂતા અહીંયા મૂકીશું અને સીધા મંદિરે જઈશું હવે. તો જે આ મિત્રો મંદિર દેખાય તે આ નવું મંદિર છે અને જે સામે દેખાય તે જૂનું મંદિર છે. અને બીજા પણ આ નાના નાના એવા મંદિરો છે, એ પણ તમને વિડીયોમાં બતાવી દઈએ. જે મંદિર છે નાના નાના એવા મંદિરો છે. તમે ગોગા મહારાજ, રામદેવ પીર, હનુમાન દાદા અને આ બીજા હજી મંદિરોનું કામકાજ બાકી છે, એનો પણ આપણે video પર બનાવીશું. તો આવી રીતે કંઈક મંદિર આપણને જોવા મળે છે. અને જે આ મંદિર છે એ આ નવું મંદિર છે, એ પણ તમને વિડીયોમાં બતાવી દઈએ, અંદરથી દર્શન કરાવી દઈએ. અને શ્રીફળ ચોલા માટેના અહીંયા ધૂપ કરવા માટેનું છે અને અહીંયા પાણીની પણ સુવિધા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જય રતનભાઈ. તો તમને આ મંદિરના પણ દર્શન કરાવી દઈએ. તો તમે અહીંયા રતનભાઈ માતાના દર્શન કરી શકો છો. જે આશીર્વાદ માતા આપી રહ્યા છે. બંને સાઈડ ત્રિશૂળ છે, હાથનું નિશાન છે. આવી રીતે આપણને મંદિર અહીંયા જોવા મળે છે. અને જે સામે દેખાય તે મંદિર છે માતાનું, જે વર્ષો જૂનું, જે એમ કહેવાય કે ઐતિહાસિક મંદિર છે, એ સામેનું એ મંદિર છે. અને અહીંયા જે લોકો માતાને માનતા માને તો માતાને માનતા અહીંયા પૂરી કરવા શ્રીફળના તોરણના ચુંદડી લોકો બાંધતા હોય છે, એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. અહીંયા જે લોકોએ માતાની માનતા માનેલી છે અને માતાએ જેનું કામ કર્યું છે એના અહીંયા શ્રીફળના તોરણ તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. કેટલા બધા મંદિરે અહીંયા શ્રીફળના તોરણ બાંધેલા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એ પણ વિડીયોમાં જોઈ શકો. અને આ મંદિર આગળનું લોકેશન આપણને આવી રીતે કંઈક જોવા મળે છે, એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. અને જે આ મંદિર છે મિત્રો, એ પણ તમને દર્શન કરાવી દી માતાજી. તો મિત્રો તમને પહેલાં તો માતાજીના દર્શન કરાવી દઈએ અને થોડીક માતાજીને તમને એક જે ઐતિહાસિક જે ઘટના બનેલ છે એ પણ થોડીક માહિતી આપી દઉં. તો મિત્રો જે રતનબાઈને જે અસલી મંદિર છે, જે જૂનું વર્ષો જૂનું, એ આ મંદિર છે અને તમે માતાજીના દર્શન કરી શકો છો રતનબાઈ માતાના.
જે આ ઇતિહાસ છે આ મંદિરનો, આપણે જે પૂજારી બાપા જોડે આપણે એકવાર સાંભળેલો છે કે જે મંદિરનો જે ઇતિહાસ છે એ આમ આ જગ્યાએ માતાજી સમાણ્યા હતા. એનું કારણ એક હતું મિત્રો, તેમના એમ કહેવાય કે બનેવી જે કટપ શબ્દ બોલવાના કારણે તેમને થોડુંક વહમું લાગ્યું હતું અને એના કારણે મિત્રો જે રતનબાઈ નામની જે દીકરી હતી તે અહીંયા સમાઈ ગઈ હતી. જે પાછળ એ તમને ઢૂલો પણ બતાવી દઈએ, જે ઢૂલો છે એ ઢૂલામાં અહીંયા મંદિર બનાવ્યું, એ આ જગ્યાએ મિત્રો સમાઈ ગયા હતા. અત્યારે મિત્રો એમ કહેવાય કે પૂનમના દિવસે અહીંયા હજારોની સંખ્યામાં લોકો અહીંયા દર્શન કરવા આવે છે અને અહીંયા ચૌદસના દિવસે જે સામે તમે જગ્યા જોઈ શકો છો એ ચૌદસના દિવસે અહીંયા મિત્રો એમ કહેવાય કે ભજનનો પણ પ્રોગ્રામ રાખવામાં આવે છે અને અહીંયા ઘણા બધા લોકો ભજનનો પ્રોગ્રામ માણવા પણ અહીંયા રાતે આવતા હોય છે. તો મિત્રો આ હતો રતનબાઈ માતાનો ઇતિહાસ. અને આશા રાખીએ છીએ કે મિત્રો તમને video પસંદ આવ્યો છે. તો video પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આપણે ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ મારી આ ચેનલ વિક્રમ ઠાકોર વ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક નવા vlog સાથે, ત્યાં સુધી જય રતનબાઈ માતા અને કોમેન્ટમાં જય રતનબાઈ લખવાનું ના ભૂલતા.